મિત્રો, આ છે ઓલ્ડ ઘડિયાળ, ઘણા સમય પહેલાંની, દેશ વિદેશની, અને એમાં પાછું કંઈ ખાસ છે, કોઈ આમ ઘડિયાળ નથી. પરંતુ આ જે ઘડિયાળ છે, શું કીધું આના વિશે બધું?
હા, આ આખું ચાંદીની છે
અરે હા, ચાંદી.
અને અત્યારના પ્રમાણમાં આ વર્કિંગ કન્ડિશન છે.
અચ્છા, અરે વાહ, ઓહો,
આખી સિલ્વર, કેટલા ટચ સિલ્વર છે એની અંદર પણ લખેલું આવે છે, એની ચમક પણ એ રહી છે.
ચમકી. હા હા, એ તો દેખાય જ છે.
અને અત્યારે પણ આ વર્કિંગ કન્ડિશનની અંદર છે.
હા હા હા, એ આ થોડું ડગાવવું પડશે, હમણાં પડી રહી છે.
હા, એક્ઝેક્ટલી કાંટો સ્ટાર્ટ,
અરે હા, રાઈટ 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 રાઈટ, ફરી જ રહે છે, રાઈટ, એકદમ ચાંદી.
નીચેનો કાંટો, હું ઓલા કાંટામાં જોતો પણ આ કાંટો છે. આ ચાંદી.
આ કેટલો ઓલ્ડ હોઈ શકે આ?
મિનિમમ 200 વર્ષ આસપાસ.
ઓહો, આપણા દેશનું નથી, બહારનું છે.
બહારનું.
અરે વાહ,
આ મેડન સ્વિચ.
ઓહો, સારું, આપણા દેહમાંથી આવ્યો છે આ તો. એ સમયનું કેટલું કિંમત ધરાવતું હશે?
આ એમાં ને એમાં ઓમેગા છે.
હમ હમ
આ એની કરતાં પણ જર્મન સિલ્વર છે, પણ પેલી જે સિલ્વર રહી ને એની કરતાં પણ બહુ રેર પીસ અને બહુ મોંઘું પીસ, અને બ્રાન્ડમાં ઓમેગા.
અચ્છા, હા, અચ્છા, હમ, ઓહો, વિદેશ.
વિદેશ.
કેટલાય ચોમાસા જોયા છે આ ઘડિયાળ.
હા, મિનિમમ 150 વર્ષ.
અને વજન પણ ખાસું છે. હા, અચ્છા, 150 વર્ષ પુરાણી હોય એવું અનુમાન છે.
હા, વજન બી ખાસ. હા, એમાં ને એમાં પછી ઓરિજિનલ રાડો.
અચ્છા, ઓરિજિનલમાં આપણે એમાં
આ રાડો, એની અંદર જે કંઈ બધા ડાયમંડ તમે સામે જોઈ રહ્યા છો એ બધા નીલમ છે.
હા હા હા, બરાબર છે, બરાબર. હમ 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 હમ
એ બધા નીલમ છે અંદર, ઓરિજિનલ નીલમ છે.
અચ્છા, હા,
રાડોની ખાતરી બંધ, ઓરિજિનલ મોડલ.
વાહ વાહ વાહ, એટલે આટલું ઓલ્ડ છે તો હજી ચમક નથી મૂકી.
આ વર્કિંગ કન્ડિશન,
અચ્છા, ઓટોમેટિક છે.
ઓટોમેટિક.
વાહ વાહ વાહ,
એ બી આ રાડોનું બીજું મોડલ છે.
અચ્છા, સરસ સરસ.
એ કાંટો તમે જોઈ શકતા હશો ફરે છે.
હમ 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 હા, રાઈટ, હા, મિડ ઇન.
એ બી વર્કિંગ કન્ડિશન. બેલ્ટ પણ એનો ઓરિજિનલ રાડોનો છે, કોઈ વસ્તુ આમાં ચેન્જ કરેલી નથી.
હમ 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 અચ્છા, એ તો ખાતરી કરી લેવાની, કોઈને શંકા હોય તો.
હા, એમાં ને એમાં આ ગોલ્ડમાં
હા,
આ પ્લેટિનિયમ ગોલ્ડ, આની અંદર 31% ગોલ્ડ છે.
વાહ વાહ વાહ, અચ્છા, એટલે તો સાચવી રાખી છે.
31. હા, એનો આપણી પાસે રિપોર્ટ પણ છે ગોલ્ડનો.
હા હા, અચ્છા અચ્છા
અને એમાં ને એમાં એક આ રેર પીસ છે ઓમેગા.
અચ્છા, વિદેશ.
હા, મેડન સ્વિચ, એ બી વર્કિંગ કન્ડિશન છે.
હા હા, હમ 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 હમ
અને આખું પતરું ઉપર ચડાવેલું માઇક્રોન આવે એની ઉપર, કે જે ગોલ્ડનું પતરું ચડાવેલું છે.
અચ્છા, રાઈટ, હા હા હા, દેખાય જ છે એ તો.
અને જે રેર પીસ છે, આ પીસને તમે ઓનલાઈન જોશો તો 7.5થી 8 લાખ રૂપિયા ઓનલાઈન બી બતાવે છે.
7.5-8 લાખ.
8 લાખ, અને એ બી ઓફલાઈન.
ઓહો હો હો,
હા, ખૂબ રેર પીસ છે આ.
સરસ સરસ.
સેમ બીજું પીસ મળવું બહુ મુશ્કેલ છે.
અચ્છા, સરસ.
એ બી બ્રાન્ડ ઓમેગા.
અરે કોઈને લેવું હશે, હાજરમાં વેચાઈ નહીં જાય તો મળશે.
100%.